નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતી સાહિત્યમાં, જેમાં જોઈશું પંડિત યુગ, સાક્ષર યુગ અને ગોવર્ધન યુગનો ભાગ 2. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજના પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈએ પ્રશ્ન નંબર 1. મધુર ઉર્મી કાવ્યના સર્જક કવિ કાંતનું જન્મસ્થળ જણાવો. તો જવાબ છે ચાવંડ, અમરેલી. નેક્સ્ટ પ્રશ્ન, ખંડ કાવ્યના જનક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ છે કવિકાંત. કવિકાંતનું કાવ્ય સર્જન કઈ કવિતાથી શરૂ થયું? તો મારી કિસ્તી. પૂર્વાલાપના રચયિતા કોણ છે? મણિશંકર રત્નજી ભટ્ટ. અતિજ્ઞાન ખંડ કાવ્યમાં કવિકાંતે કોનું મનોમંથન આલેખ્યું છે? તો સહદેવનું. નહીં હાથ નહીં નાથ ન જાણો કે સહવાર છે, કાવ્ય પંક્તિ કયા ખંડ કાવ્યની છે? તો અતિજ્ઞાન. ઓ હિન્દ દેવભૂમિ સંતાન સૌ તમારા, આ જાણીતી પ્રાર્થનાના કવિ કોણ છે? મણિશંકર રત્નજી ભટ્ટ. નેક્સ્ટ, હિન્દ માતાને સંબોધન પ્રાર્થનાના કવિ કોણ છે? તો જવાબ છે મણિશંકર રત્નજી ભટ્ટ. ધીમે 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 છટાથી કુસુમરાજ લઈ ડોલતો વાયુ વાય પંક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે મણિશંકર રત્નજી ભટ્ટ. કવિ બકા ઠાકોરનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ છે ભરૂચ. બકા ઠાકોરના ઉપનામ જણાવો. તો સેહની, આધુનિક કવિતાના જ્યોતિધર, સોનેટના પિતા અને અગેય પ્રવાહીના સર્જક એટલે બકા ઠાકોર. બકા ઠાકોરના ઉપનામ છે. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી સાહિત્યમાં પ્રયોગવીરનું બિરુદ કોને આપવામાં આવ્યું છે? તો પ્રયોગવીરનું બિરુદ બકા ઠાકોરને આપવામાં આવ્યું છે. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી સાહિત્યમાં સોનેટ કાવ્યની શરૂઆત કયા કવિએ કરી હતી? તો જવાબ છે બળવંતરાય ઠાકોર. ગુજરાતીમાં સૌપ્રથમ ભણકાર સોનેટ સંગ્રહના લેખક કોણ છે? બળવંતરાય ઠાકોર. નેક્સ્ટ પ્રશ્ન, કવિતાઓના કાવ્યગુરુ તરીકે અને જાહેર જીવનમાં બલ્લુ કાકા તરીકે પ્રખ્યાત કોણ છે? તો જવાબ છે બળવંતરાય ઠાકોર. નેક્સ્ટ પ્રશ્ન, સાહિત્યકાર બળવંતરાય ઠાકોરની રચનાઓ કયા છંદમાં જોવા મળે છે? તો જવાબ છે પૃથ્વી છંદમાં. નેક્સ્ટ પ્રશ્ન, બળવંતરાય ઠાકોરના પ્રિય છંદનું નામ જણાવો. તો જવાબ છે પૃથ્વી છંદ. યુગ મુબારક કાવ્ય સંગ્રહ કયા કવિએ આપ્યો છે? તો જવાબ છે બળવંતરાય ઠાકોર. યુગ મુબારક કાવ્ય સંગ્રહ બળવંતરાય ઠાકોરનો છે. કયા ગુજરાતી સાહિત્યકાર જોડણીના નિયમોને અનુસરવાનું ટાળી મરજી મુજબ જોડણી કરતા હતા? તો જવાબ છે બળવંતરાય ઠાકોર. નેક્સ્ટ, નિશાન ચૂક માફ નહીં, નહીં માપ નીચું નિશાન, આ પંક્તિ કયા કવિની છે? તો બળવંતરાય ઠાકોરની. નેક્સ્ટ, વિચાર પ્રધાન કવિતા એ જ દ્વિજોત્તમ જાતિની કવિતા છે, આ સિદ્ધાંત કયા કવિએ આપ્યો છે? તો બળવંતરાય ઠાકોરે.
નેક્સ્ટ પ્રશ્ન, બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી, ત્યારે જાણી અનહદ ગતિ નાથ મારા તમારી, પંક્તિના કવિનું નામ જણાવો. તો જવાબ છે બકા ઠાકોર. પ્રફુલ્લ અમીવર્ષણ ચંદ્રરાજ નન્હાલાલનો જન્મ ક્યાં થયો હતો? તો જવાબ છે અમદાવાદમાં. નન્હાલાલનું ઉપનામ શું હતું? તો જવાબ છે પ્રેમ ભક્તિ. નેક્સ્ટ, ડોલન શૈલીના કવિ કોને કહેવામાં આવે છે? તો ડોલન શૈલીના કવિ એટલે કવિ નન્હાલાલ. નેક્સ્ટ પ્રશ્ન, પદ્ય નાટકોમાં ડોલન શૈલીનો પ્રયોગ કોણે કર્યો છે? તો જવાબ છે નન્હાલાલ. નેક્સ્ટ, હરિદર્શન કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે નન્હાલાલ. નેક્સ્ટ, નન્હાલાલે ગાંધીજીને અનુલક્ષીને કયું કાવ્ય લખેલું છે? તો જવાબ છે ગુજરાતનો તપસ્વી. નેક્સ્ટ, સૌંદર્ય શોભે છે શીલથી ને યૌવન શોભે છે સંયમ વડે, લેખકનું નામ જણાવો. તો કવિ નન્હાલાલ. નેક્સ્ટ, નન્હાલાલને કયું મહાકાવ્ય લખવાનો પ્રયત્ન કરેલો છે? તો કુરુક્ષેત્ર. કુરુક્ષેત્ર લખવાનો નન્હાલાલે પ્રયત્ન કરેલો છે. નેક્સ્ટ, જગત કાદંબરીઓમાં સરસ્વતીનું સ્થાન વિવેચન પુસ્તકના કર્તા કોણ છે? તો જવાબ છે નન્હાલાલ. નેક્સ્ટ, ગુજરાતી ભૂગોળ નામનું શિક્ષણ ઉપયોગી પુસ્તક કોણે લખ્યું? તો જવાબ છે નન્હાલાલે. નેક્સ્ટ, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, આ કોની પંક્તિ છે? તો જવાબ છે નન્હાલાલની. નેક્સ્ટ, વીરની વિદાય કાવ્યની રચના કોણે કરી? તો જવાબ છે નન્હાલાલ. નેક્સ્ટ, વસંતોત્સવ કોનું કાવ્ય સંગ્રહ છે? તો જવાબ છે નન્હાલાલનું. વસંતોત્સવ કોનું કાવ્ય સંગ્રહ છે? નન્હાલાલનું. મહેરામણના મોતી, સુહાગણ અને પાનેતર આ બાળ કાવ્યની રચના કોણે કરી છે? તો જવાબ છે કવિ નન્હાલાલ. નેક્સ્ટ, ભરત ગોત્રના લજ્જાચીર નન્હાલાલની કવિતા કયા કાવ્ય સંગ્રહમાં સંગ્રહિત છે? તો જવાબ છે વિશ્વગીતામાં. નેક્સ્ટ, નન્હાલાલ અને તેમના વંશજોએ કાયમી ધોરણે કઈ અટક અપનાવી હતી? તો જવાબ છે કવિ. નેક્સ્ટ, પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ પંક્તિના સર્જક કોણ છે? તો જવાબ છે નન્હાલાલ. નેક્સ્ટ, અરદેશર ફરામજી ખબરદારનો જન્મ ક્યાં થયો હતો? જવાબ છે દમણમાં. નેક્સ્ટ, અદલ, મોટાલાલ, લખા ભગત, આલુક, હુન્નરસિંહ મહેતા, પારસી બુચા કવિ, શ્રીધર, શેષાદરી જેવા ઉપનામ કોના છે? તો જવાબ છે અરદેશર ખબરદાર. નેક્સ્ટ, ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાતના કવિ કોણ છે? તો જવાબ છે ખબરદાર. નેક્સ્ટ, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત પ્રસિદ્ધ પંક્તિના રચયિતા કોણ છે? તો જવાબ છે અરદેશર ખબરદાર. નેક્સ્ટ, ગુજરાતી સાહિત્યમાં પ્રતીક કાવ્યો શરૂ કરવાનો યશ કોને ફાળે જાય છે? તો જવાબ છે કવિ ખબરદાર. નેક્સ્ટ, ગાંધી બાપુનો પવાડો એટલે કે બિદાવલી કયા પારસી કવિની રચના છે? તો જવાબ છે ખબરદારની.
નેક્સ્ટ, પ્રકાશિકા, સંદેશિકા, કીર્તિનિકા, ભારતનો ટંકાર કાવ્ય સંગ્રહ કોને આપ્યા છે? તો જવાબ છે ખબરદારે આપ્યા છે, અરદેશર ખબરદારે આપ્યા છે. નેક્સ્ટ, કવિ બોટાદકરનું પૂરું નામ જણાવો. તો જવાબ છે દામોદર ખુશાલદાસ બોટાદકર. નેક્સ્ટ, કયા કવિ સૌંદર્યદર્શી કવિ તરીકે ઓળખાય છે? તો જવાબ છે બોટાદકર. નેક્સ્ટ, ગુજરાતી સાહિત્યની અમર પંક્તિ જનનીની જોડ સખી નહીં જડે રે લોલ બોટાદકરના કયા કાવ્ય સંગ્રહમાં રહેલ છે? તો જવાબ છે સ્ત્રોતસ્વિની, સ્ત્રોતસ્વિની. નેક્સ્ટ, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલની રચના કોણે કરી છે? તો જવાબ છે કવિ બોટાદકર. નેક્સ્ટ, જનની કાવ્યના કવિનું નામ જણાવો. તો જવાબ છે બોટાદકર. નેક્સ્ટ, કવિ બોટાદકરનો પ્રસિદ્ધ કાવ્ય સંગ્રહ જણાવો. તો જવાબ છે નિર્ઝરિણી. નેક્સ્ટ, અભેલવાળો, ઉર્મિલા અને બુદ્ધનું પુનરાગમન ખંડકાવ્યોના કવિ કોણ છે? તો જવાબ છે બોટાદકર. નેક્સ્ટ, રણજીતરામ મહેતાના પિતાનું નામ જણાવો. તો જવાબ છે વાવાભાઈ મહેતા. નેક્સ્ટ, રણજીતરામ મહેતાને ગુજરાતી રાષ્ટ્રીય અસ્મિતાના અવતાર તરીકે કોણે ઓળખાવ્યા હતા? તો જવાબ છે કનૈયાલાલ મુનશી. નેક્સ્ટ, ગુજરાતી સાહિત્ય પરિષદના સ્થાપક કોણ હતા? તો જવાબ છે રણજીતરામ મહેતા. નેક્સ્ટ, ગુજરાત સાહિત્ય સભા દ્વારા કયો પુરસ્કાર અપાય છે? તો રણજીતરામ સુવર્ણચંદ્રક. નેક્સ્ટ, ગુજરાતી સાહિત્ય પરિષદ અને ગુજરાત સાહિત્ય સભાની સ્થાપનામાં કયા સાહિત્યકારનું મહત્વનું યોગદાન હતું? તો રણજીતરામ મહેતાનું. નેક્સ્ટ, કયા સાહિત્યકારની મહેનત થકી અમદાવાદમાં ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રથમ અધિવેશન યોજાયું હતું? તો રણજીતરામ મહેતા. નેક્સ્ટ, ગુજરાત સાહિત્ય સભાના સ્વપ્નદ્રષ્ટા રણજીતરામ મહેતાનો જન્મસ્થળ જણાવો. તો જવાબ છે સુરત. નેક્સ્ટ, વર્ષ 1905માં રણજીતરામ મહેતા કયા રસાયણ વિજ્ઞાનના સેક્રેટરી તરીકે જોડાયા હતા? તો જવાબ છે ત્રિભુવનદાસ ગજ્જર. નેક્સ્ટ, શ્રીમદ રાજચંદ્રનું મૂળ નામ જણાવો. તો જવાબ છે રાયચંદભાઈ રવજીભાઈ મહેતા. શ્રીમદ રાજચંદ્રનું મૂળ નામ રાયચંદભાઈ રવજીભાઈ મહેતા છે. નેક્સ્ટ, સાક્ષાત સરસ્વતીનું બિરુદ પામનાર સાહિત્યકારનું નામ જણાવો. તો જવાબ છે શ્રીમદ રાજચંદ્ર. નેક્સ્ટ, મહાત્મા ગાંધીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો જવાબ છે શ્રીમદ રાજચંદ્ર. નેક્સ્ટ, શ્રીમદ રાજચંદ્રએ લખેલો તત્વજ્ઞાનથી ભરપૂર ચિંતન ગ્રંથ કયો છે? તો જવાબ છે મોક્ષમાળા. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.